Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણા બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને રોજની જેમ આજે ઠંડી થોડીક ઓછી છે, એટલે અત્યારે સ્વેટર ન પહેરે તો ચાલે એવું છે. અને મોર્નિંગમાં ગરમા ગરમ મમ્મી નાસ્તો બનાવે જ છે, તો બહુ જ ભૂખ લાગી છે. તો ચાલો સૌથી પહેલાં મોર્નિંગ બ્રેકફાસ્ટ કરી લઈએ અને ત્યાર પછી જે રેગ્યુલર આપણું રૂટીન છે સ્ટેપ બાય સ્ટેપ સ્ટાર્ટ કરીએ. અને અહીંયા બા ગુણ ભરીને બેહી ગયા છે ખજાનો ખોલવા. ઓહો
રીંગણા,
ઓહો, એ
આ દેશી,
પવડા મોટા મોટા.
આ દેશી રીંગણા બેન.
હા, તો પપ્પા સાઈડ ઉપર ગયા તા, તો સાઈડ ઉપર જ રીંગણા છે, તો પપ્પા લઈને આવેલા છે વાડીએથી.
મૂળા તો જો આમ,
ઓહો, લુમખા આજી જો બા માટી ચોટેલા છે, લઈને જ આવ્યા લાગે છે હજી.
આ પણ ઉપાડ્યા હોય.
અરે વાહ, આ જો દેશી શાકભાજી અમારું આવી ગયું છે, તો આવી જાઓ બધા રીંગણા ખાવા અને મૂળા ખાવા. ને जबरदस्त लोकेशन आ रहा है अभी यहाँ से। ऊपर मस्त खुले खुले बादल, झूले पे बैठने का मजा ही कुछ और है। एंड मॉर्निंग का सारा काम तो हमने निपटा दिया है और अभी मस्त हल्की हल्की सनराइज है और यहाँ पे हम आराम से बैठे हैं अभी। और पापा थोड़ी सब्जी लेके गए हैं, ज़बरदस्त बैंगन है, बड़े बड़े, पहली बार देखे हैं इनफैक्ट मैंने इतने बड़े बड़े बैंगन। और आज तो रसोई की ड्यूटी हमारी होने वाली है क्योंकि मम्मी गए हैं बाहर कुछ काम से। तो चलिए अभी धीरे धीरे किचन की तरफ प्रस्थान करेंगे हम, क्योंकि दोपहर को तो जाने वाले हैं ससुराल। तो क्या क्या करेंगे वो आप सभी को दिखाएंगे। ગલકાનું શાક કરવાનું બાકી હતું, દાળ ભાત અને રોટલી તો ઓલરેડી મેં કરી નાખેલા હતા, સંભારો થઈ ગયો છે, મેન બાએ બધું કરી નાખ્યું છે આજે.
એવું છે.
અને મમ્મી ગયા હતા પાર્લરમાં સજ ધજવા, આમ જો આઈબ્રો આઈબ્રો કરાવીને આવી ગયા,
આઈબ્રો કરાઈ આવી, અપર લિપ્સ કરાઈ, હવે માથે મહેંદી નાખવાની છે.
મહેંદી નાખેલી મમ્મી ટકાટક રેડી એમ ને.
હા,
તે અત્યારે જો હેનો પ્રોગ્રામ છે મમ્મી, બીજું શાક ખાલી ગલકાનું.
આ હર્ષ રીંગણા બટેટા નો ખાય ને તો એની હાટું ગલકાનું કર્યું.
હા, અને આજ તો પપ્પા લઈ આવ્યા છે, મેં તો પહેલી વાર આવડા મોટા રીંગણા જોયા છે.
હા, ઈ એરડિયા રીંગણા છે, એનું નામ જ, બી નું નામ જ ઈ એડિયા.
એટલે એરડિયા રીંગણાના બી.
હા, ઈ આ એડિયા રીંગણાનું શાક બહુ સારું થાય.
હા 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 મેં કોઈ દેખાતું નથી, મેં તો પહેલી વાર જોયા એવડા મોટા મોટા રીંગણા.
આ એડિયા રીંગણા આવે, પછી ઓલા માટેલિયા રીંગણા આવે, પછી ઓલા આપણે અહીંયા બાઢડાના રીંગણા આવે ને, એ બાઢડાના રીંગણાનું નામ તો કાંક છે, એનું બિયારણ જુદું આવે.
હા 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 બાઢડા ને એટલા મસ્ત આવે કા? પેલા પપ્પા જ્યારે રાજુલા જાતા.
હા, પણ બહુ વખણાય બાઢડાના રીંગણાનું શાક, એ એવું મીઠું થાય, અને આ એડિયા રીંગણાનું શાક એ સારું થાય, અને ઓલા માટેલિયા રીંગણા ઓળાના આવે ને એનું શાક એ બહુ મીઠું થાય.
હા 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 અમારે હારણ્યથી રીંગણા લઈ આવી છે, કેટલા મીઠા હોય છે, કડવા લાગે તે મનથી મોઢું નથી આવતું.
હા હા, કડ મોઢું ન આવે, આ શાક બહુ મીઠું થાય.
પેલા હું રીંગણાનું શાક ન ખાતી કારણ કે મને મોઢું આવી જતું, પણ હવેથી નથી આવતું.
હા, નહીં, હા, જો આગળ એડિયા રીંગણાનું શાક કરવાનું છે.
એટલે
આજે
આ જે મમ્મી કહે છે એરડિયા રીંગણા, આનો કલર એ મમ્મી અલગ છે કે લીટી લીટી વાળો?
આ લાંબા આવે, એડિયું રીંગણું લાંબુ આવે, પછી બાઢડાનું રીંગણું ઓડું જ આવે, અને માટેલું રીંગણું ઓડું આવે ઓળાનું.
હા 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 ઓળા જેવું. હા હા તો આજ તો આ રીંગણાનું શાક ટેસ્ટ કરીએ અને પછી તમને બધાને કહીએ કે આ એરડિયા રીંગણાનું શાક કેવું થાય છે.
પાછા આ એરડિયા રીંગણાનો ઓળો ન થાય,
હા હા પણ હોય કોડે લાંબા લાંબા કા?
એ લાંબા લાંબા થાય, અને પછી તમે જો એનો ઓળો કરો ને તો એમાંથી રગુ નીકળે લાંબી લાંબી.
ઓકે, તો શાક તો મસ્ત થાય ને ટેસ્ટમાં.
શાક સરસ થાય.
ઓકે, તો હવે ટેસ્ટ કરીને પછી તમને બધાને કહીએ કે શાક કેવું બન્યું છે.
હા, નહીં, એડિયા રીંગણા શાક સારું થાય.
રેડી? સારું હાલો, ત્યાં હું બીજું જે કામ છે એ પતાવી લઉં. અભી હમ પહોંચ ગયે હૈ સસુરાલ કે અંદર. જય સ્વામિનારાયણ પપ્પા.
હા પાયલ, જય સ્વામિનારાયણ પાયલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ વિશાલ.
તને ઓલું થયું તો ઢીમસા સારું થઈ ગયું?
હા સારું છે હો, ઘણું સારું છે.
સારું થઈ ગયું તો સારું લે. બહુ ઓલું થઈ ગયું તો આ શરીરે ખંજવાળ.
હા, હાથમાં ને ગળે ને અહીંયા બધે થઈ ગયું હતું. પેલા અમને એમ લાગ્યું કે મચ્છર કરડી ગયેલા છે, પછી એક બે દિવસમાં મચ્છર કરડતા હોય તો બામ લગાડું હું, પછી તુલસીના પત્તા ઘસું તો એ મટી જવું જોઈએ ને, તોય નહોતું મટતું.
હા હા હા. એમાં શું છે, ખાલી તો હાથે જ કરડ્યા હોય, બાકી તો બધી કેવું હોય તો એ એલર્જી જ હોય.
હા, એલર્જી. પછી ગયા હોસ્પિટલે તો એને કીધું કે કે તને એલર્જી થઈ ગઈ છે એની, ખવાઈ ગયું ને એનું એના હિસાબે નીંદર વિંદર થઈ ગઈ તો બસ.
એલર્જી એલર્જી કાંઈક ખવાઈ ગયું હોય ને એવું ખાટું, એટલે એ હિસાબે થયું હોય. હવ તને રેડી થઈ ગયું ને હાવ?
હા હા રેડી હો.
તો સારું.
મને જો
હા, વિશાલને અમારે રેડી થઈ ગયું છે હો, એકદમ જોઈન્ટ થઈ ગયું વિશાલ આખું.
હા, રેડી થતો આવશે.
અને ફોતરી જે ઓલું બધું બ્લેક પીનો નીકળી હતી ને, હા એવું થઈ ગયું એકદમ.
સ્કીન હતી ને એ બધું હા.
હવે ખંજવાળ તો નહીં હો જરા કે?
કંટ્રોલ
નહીં નહીં.
બસ, ખંજવાળ તો નહીં જરા કે.
તો નથી.
અને મમ્મી બેસી ગયા છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નીંદર થઈ ગઈ?
આજે એકાદશી છે, આજ તો હુવાનું ન હોય.
એ હા, આજે એકાદશી છે. અરે મેં કીધું, મેં કિંજલ દીદીને રોકાવા ન દીધા, વયા ગયા.
એને પછી કાલે જવાનું હતું રોહિત તેડવા, એટલે પછી વયા ગયા.
આ રૂહીને લેવા માટે કીધું મને વિશાલ, ન કરતી કે રોકાત એવું છે. तो अभी हम लेके आए हैं विशाल के लिए कुछ स्पेशल सरप्राइज। क्या है वो अभी उन्हें दिखाते हैं। तो चलिए, कभी से बेसब्री से राह देख रहे हैं वो सरप्राइज की, એ તમને દેખાડું હમણાં.
શું છે એ વસ્તુ? ઓકે ચાલો.
ચલો.
કેમ છો? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બોલો બોલો.
તો આજે કે દિવસના મેળા નહોતા આપણે વિશાલને, તો આજે ખાલી એટલું કીધું હતું કે હું આવું છું, પણ વિશાલ માટે આપણે મસ્ત સરપ્રાઈઝ લઈને આવેલા છીએ. અને ક્યારના ગોળ ગોળ ફરે છે, કારણ કે મેં સરપ્રાઈઝ આખું વીટીને લાવી છું.
છે શું?
<laughs> ઈ ઈ તમને તમે કહેશો કે હા મને કે દિવસનું તો ઈચ્છા હતું, પણ મેં તને કીધું નહોતું, કારણ કે આમાં અમે લોકો આમનો એક્સિડન્ટ થયા પછી ક્યાંય એવી રીતે ગયા નથી બહાર, કે એ જગ્યા ઉપર નથી ગયા કે વિશાલને ઈ મળે વસ્તુ.
પણ આજે મારે એકાદશી છે હો.
હા હા એનો
હા, ખાવાની વસ્તુ છે કે?
ના પહેલે તો યે
તો <laughs> Vishu, this is for you, મારી માટે છે.
પણ હું
શું ક્વેશ્ચન માર્ક? આ બધા બધામાં લખ્યું છે કે?
ના ના એકમાં જ લખ્યું છે. ટિશ્યુ પડ્યું હતું ને તો મેં કીધું લખી નાખો વિશાલ માટે. તો આપણે વિશાલ માટે લાવ્યા છે. હવે શું છે એ તો વિશાલ ખોલીને તમને બધાને બતાવશે.
આ પેકિંગ તો મેં જોયેલું છે.
હવે ક્યાં જોયું છે એ તમે કયો.
આ ઓલી લચ્છી વાળાનું છે, આ કોલ્ડ ડ્રિંક્સ.
ખોટું ખોટું.
હા, કોલ્ડ ડ્રિંક્સ ઠંડુ લાગે છે બહુ.
હા ઠંડુ તો છે. હાલો
એટલે આજે અગિયારસ છે એટલે હું અત્યારે બે ભાખરી ખાઈને બેઠો છું.
તો હવે જોઈએ વિશાલનું શું ફેવરેટ આપણે લાવ્યા છે વિશાલ માટે.
લચ્છી,
નહીં, ખોટું
મોસંબીનો રસ,
ખોટું.
હા, એટલે સ્ટ્રો કટ,
શું છે ગેસ કરો તો. સોચો સોચો.
સોસિયો, વિમટો,
નહીં નહીં, તમારું મોસ્ટ ફેવરેટ કે જે આપણે હર વખતે પીએ છીએ.
Mango.
Black mojito, black cobra mojito છે.
હા,
યસ, હવે હર વખતે જાય ને તે પીતા હોય છે, પણ હમણાં કે દિવસના વચ્ચે મને બોલતા હતા કે આપણે ગયા જ ને તો પીધું નથી પીધું નથી, તો મને યાદ આવી ગયું. હવે જ્યારે આપણે જાશું ત્યારે વિશાલ માટે પાર્સલ લઈને જશું અહીંયાથી.
હમ
એને બાકી
જોરદાર.
કારણ કે બધાનું અમારું મોસ્ટ ફેવરિટ છે ત્યાંનું સ્પેશિયલ કોલ્ડ ડ્રિંક્સ ચાય સુટ્ટા બાર.
કયું કેફે છે આ? બહુ મસ્ત છે આ તારું બ્લેક કોબરા મોજીતો. હા, ના, નામ કેવું પપ્પા?
હે ને મજા આવી ગઈ ને? થોડાક પીવરાઈ દો તો ઠંડા થઈ જાય.
નો કહેવાય. કોબરાનો કેમ કરંટ આમ લાગુ પડે, એમાંનો કરંટ લાગુ પડતો હોય એટલે કોબરા નામ પાડ્યું હોય.
કોબરા જો કરંટ આવે.
હા,
કોબરા જેવો કરંટ આવે છે એની અંદર. એટલે તો પછી વિશાલ કેવું લાગ્યું તમને સરપ્રાઈઝ આપણું?
બહુ મસ્ત.
હે ને
અરે કઈ ઘટે નહીં. અંદર લીંબુ નાખેલું હોય પપ્પા.
બહુ મસ્ત. પપ્પાને આપણે ટેસ્ટ કરાવીએ.
તારે આવો છે ને?
તને ઓલો હાથે નીકળ્યું બતાય તો.
લાલ લાલ
લાલ લાલ.
આવું પેલા નીકળતું ને તે નૂર બીબી કહેતા અમારે ત્યાં.
હા હા, એટલે પેલા મને લાગ્યું મેં કોઈ સીળસ નીકળો હશે.
આ એક જાતનો વા ગણાય.
હા હા,
શીળા હોત થાય. આ નથી,
શેળા નથી, શેળામાં મોટા ઢીમસા હોય.
અને તમે કીધું ને એ પ્રમાણે થાય છે મને.
આ નૂરબીબી હોય ને એ ઓલો વાનો પારો પેલા બાંધતા, એવો પારો મંત્રાવેલો હોય ને એ પારો બાંધતા, એટલે હમાઈ જાય પછી એની રીતે સારું થઈ જાય.
હમ હા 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 અંદર ચામડીમાં.
હા, મટી જાય.
હા હા
એવો પારો છે તમારા ઘરે?
નહીં.
પેલા તો ગામડામાં હોય પારો કોક હોય ને.
એના ગામમાં નિરૂબા નિરૂમા હતા.
કોના મમ્મીના ગામમાં?
હા, એ હા એ મારો મંદિર બાંધતા.
હા હા સાચું કયો છો પપ્પા? સાચું બોલે તો.
પેલા પેલા છે ને દવા ક્યાં દવાખાના નહોતા પેલા, આપણને ઓલા નીકળતા અસબડા ઓરી નીકળતા, તેવા પારા હોય ને એ બાંધતા ગળે, એટલે હમાઈ જાય વા અંદર, વા કહેવાય એક જાતનો.
પેલા તો કહેતું નહીં. હા, ઓરી અછબડા. હમ હમ હા.
એટલે આ નોરબીબી જ લાગે છે, પેલા આવું નીકળતું.
અને કેવું થાય મમ્મી કે અત્યારે આખો દિવસ મને હવે પેલા તો દિવસે ખંજવાળ આવતી, પણ દવા લઈ લીધી એટલે હવે મને છે ને દિવસે ખંજવાળ ન આવે નહીં ને આમ સવારે અડધી રાત થાય ને ત્યારે મને ખંજવાળ આવે ટાઢાપોરની.
હમ ટાટા પૂરની.
અને ઈ તે એકવાર તો મારી નીંદર ઉડાડે જ તે આખી રાતમાં, તે પાછી ટ્યુબ લગાવી લઉં ને તો પાછું નીંદર ચડી જાય મને.
હમ એટલે હવે તો દવા લઈ એટલે સારું થઈ જાય. પેલા તો કઈ દવાખાના હતા નહીં, પારા બાંધતા ને, અને
હા, પારા બાંધ દેતા.
બરાબર, જંત્ર
આપણને કઈ મોરપીસ નું અહીંયા ઓલું કાંડું કરીને બાંધી દે, એટલે આપણને આમ ઓસાયો ન લાગે એમ,
હા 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 હા
એ પેલા જંત્ર મંત્ર વધારે હતું,
એવું કરતા પેલા.
સાચી વાત છે પપ્પા. પેલા
દવાઓ નથી ને, દવાઓ નથી ત્યાં જંત્ર મંત્ર વધારે હતું બધું.
હા, અને પપ્પા હકીકતમાં સાચું હતું હો.
સારું સારું હતું. એમાં શું છે,
આ ઓલા બધા કરી દેતા ને એ બધાને હાથ ખાલી હાથ ફેરવે તો ઓલું થઈ જતું.
એટલે એવું હોય, માતાજીનો હાથ હોય, સત હોય ને, સારું સારું થતું હોય.
માતાજીનો હાથ હોય
દવા કામ ન કરે ત્યાં દુવા કામ કરે
એવું છે, દુઆ કામ આવે ને. હકીકતમાં અત્યારમાં એવું છે આ જનરેશનમાં કે હા હા શક્તિ આપેલી હોય.
છે. અત્યારે છે ને શક્તિ આપેલી હોય, ભગવાને ભક્તિ કરી હોય ને, ભગવાનની ભક્તિ કરેલી હોય ને, એને શક્તિ આપેલી હોય તો એટલે કામ કરે.
બા બા આવી ગયા ને ભાઈ ઘરે?
બા આવી ગયા હો મારે ઘરે, ઘર થઈ ગયું પાછું હર્યું ભર્યું.
હા, હારું થઈ ગયું.
રોનક આવી ગઈ ઘરે છે ને,
પેલા વિડીયો જોયો તો અમે.
હા, ઈ
હા.
ઘરમાં રોનક આવી ગઈ.
સંભાળતા હતા કે મારે વિશાલ ને ત્યાં જવું છે. મેં કીધું હમણાં હું પાછી જાય ને ત્યારે તમને લઈને જઈશ વિશાલ ને ત્યાં.
આ સાંજે આવો પાછા બધા તો
ના હવે સાંજે તો આપણે તૈયારી નહીં કરીએ Surat જવાની નહીં.
ફર્નિચર જોવા. તો ફર્નિચર બતાવો, ચાલો.
ચલો ફર્નિચર જોઈ લઈએ, તો જોયું નથી કા આપણે પાંચ છ દિવસથી હમણાં તો આવવાનું નહોતું મારે, એટલે આજે ટાઈમ મળ્યો છે તો આજે તો ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું હશે.
ઘણું બધું
ઢંટણા.
લાઈટ કરું
હા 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 એ જોરદાર થઈ ગયું જો વિશાલ, કાંઈ
હમ
હે ને.
ઘટે નહીં હો, બહુ મસ્ત થઈ ગયું.
સનમાઇકા મારી દેશે હવે આ સનમાઇકા.
ઓકે,
હમ ડ્રેસિંગમાં લાગી ગયું.
એમની પપ્પા મારો દરવાજો જ કેમ બાકી રહી ગયો?
આ સારું જ છે,
એ નહીં, આ વાળો દરવાજો મારો મેઇન દરવાજો બાકી રહી ગયો.
ફેર પડે ને, ગધડી નો હોય તો દરવાજા ન ચડે.
થઈ જશે ને.
આ દરવાજા ચડાવો તો ગધડી રહેવું પડે અહીંયા, તો દરવાજા ચડે.
ઈ વાત સાચી હો પપ્પાની. બહુ મસ્ત થઈ ગયો.
આ બધું થઈ ગયું.
ઓકે, હવે પાછું આને વિશાલ નીચે ઉતારશે ને?
હા, નીચે ઉતરશે.
હમ.
આ તો ખાલી સેટિંગ માટે કે
હમ
નીચે ઉતારીને પછી છે ને એને સનમાઈકો લગાવે આ રહ્યું ને.
બરાબર થઈ ગયા છે.
હમ
ઓકે,
હા, એવું થશે.
આખો વિશાલ આખું મતલબ મને આમ છે રેડી થાય ને તો આખો આનો લુક જ ફરી જવાનો, કોઈ કહે જ નહીં આ રૂમમાં.
હા, ફરી જશે.
તો આપણે એક કામ કરવું તો બિફોર આફ્ટર નો ઓલો ફોટો લઈ લેવો તો.
હા, એ છે. સ્ટાર્ટિંગ કર્યું ત્યારનું છે જ ને, શૂટિંગ બધું છે જ રૂમમાં.
અત્યારનું શૂટિંગ છે જ.
એ કબાટ છે ને સ્લાઇડર કરવાના હતા, એટલે પછી એ લોકોએ સજેસ્ટ કર્યું કે આ કબાટ રાખો ને તમે દરવાજા વાળા તો વધારે મસ્ત લાગશે.
હા હા, આપણી વાત થઈ હતી. એ પછી એ લોકોએ કીધું કે તમે લોકો સ્લાઇડર નું મત મોહ રાખો કે આ કરશો ને તો વધારે સારું રહેશે, એક સરખું લાગે.
હમ. બધું એક સરખું જ લાગે છે, જો મસ્ત લાગશે આ.
મસ્ત થઈ ગયું છે. આપણે આમ આમ લુક તમે ઉપર છેલ્લો જોઈ શકો છો કે આ રીતનું બનવાનું છે.
હમ
પછી ફાઇનલ લુક તો હજી વિશાલ કેટલો દિવસ, કેટલો ટાઈમ લાગશે?
બની જ ગયું છે હવે તો.
ઉત્તરાયણ વટી જાય.
હમ, ઉત્તરાયણ વટી જશે.
હજી દસ દસ દિવસ
વટી જાય ને ઉત્તરાયણ
હજી
દસ દિવસ દસ પંદર
તો.
અહીંયા બધું બાકી જ છે જો અહીંયા.
દિવસ. હા,
આ તો મમ્મી કહે કે આ મારું તો
મમ્મીનું શરૂ થઈ ગયું હવે.
મમ્મીનું શરૂ થઈ ગયું, ઓલો લાક ઓલા થઈ ગયા ને દરવાજા, એટલે
હા, ફરતો ફરતો મારી દીધો છે, હવે ડાયરેક્ટ દરવાજા ફિટ
હમ
દરવાજા જ ઊભા કરવાના છે.
કરશે. હમ. હમણાં
પછી સનમાઈકા એક હારે ચોંટાડશે બે માં કે?
હા,
છેલ્લે લાસ્ટમાં સનમાઈકો લગાવશે.
ઓકે.
હમ.
બધા કમ્પ્લીટ ફિટ થઈ જાય ને પછી સન્માન કલાકાર છે.
હમ રૂમ પપ્પા કેટલા મોટા મોટા થઈ જાય, કારણ કે બધી વસ્તુ રૂમમાં વહી જાય.
હમ.
એનું કબાટ તો હારે
પછી હાવ જગ્યા જઈ રૂમમાં.
સામાન બધું અંદર જાય ને, સામાન બધું રૂમમાં ગોળા હોય ને કબાટમાં બધું ઉપર માળ મજા આવી જાય.
હા, તો જબરદસ્ત લુક થઈ જવાનો. હા,
આ હળદ હળદ થઈ જાય.
માળિયું પેક થઈ ગયું.
અરે વાહ.
તો
અમારે હવે આમ તમે રૂમમાં આવો છો તો વિશાલ આમ ખીલ્લી નહીં દેખાય રૂમમાં, બધું અંદર
હા હો.
મસ્ત થઈ જશે પાયલ.
મસ્ત થઈ જશે.
પાયલ, પાયલ, હું શું કહું છું, હા, હું સાંભળતો હોય ક્યારેક તો ગુડ મોર્નિંગમાં બહુ મસ્ત ક્લિપ લે છું, ખબર?
બોલો ને.
ભગવાનની વાતો કરે છે અલગ અલગ.
હમ અલગ અલગ, હા,
તો આજ તું મને રૂબરૂમાં સંભળાવ ને, કંઈક એવી મસ્ત યુનિક વાત હોય ને સ્ટોરી ભગવાનની.
ઇન્ટરેસ્ટિંગ.
હા, હું રોજ તને ઘણી વાર કહેતો હોય આવું ક્યાંથી કાઢ્યું, આવું ક્યાંથી કાઢ્યું, તો એ કે મને બધી જગ્યાએથી વાત એવી મળતી હોય એટલે હું શીખતી હોય, બધું સાંભળતી હોય.
હા, તમને મજા આવે એવું કંઈક કહું,
હમ હમ.
Love Story સંભળાવું
Love Story કોની?
ભગવાનની?
ભગવાનની Love Story?
હા, તો સાચું છે, સંભળાવું?
લે, ક્યાં ભગવાનની?
શંકર પાર્વતી.
કે સંભળાવતો.
હવે જો કે અમારી એજના હશે અથવા અમારાથી થોડીક મોટી ઉંમરના હશે ને, એ લોકોને તો નહીં આઈડિયા હોય આનો, પણ જે ઓલ્ડ એજીસ છે ને એ બધાને આઈડિયા હશે હું જે બોલીશ ને એનો, કે ભાઈ હા એવું હતું. હવે એવું કહેવાય છે વિશાલ કે પુરાણો અનુસાર જો હું તમને કહું ને તો શંકર અને પાર્વતી બધાને ખબર જ છે કે એમના પ્રેમ લગ્ન હતા.
હમ હમ. ઓકે.
તમને ખબર હતી? <laughs> ઓબ્વિયસલી એના લવ મેરેજ હતા શંકર ને પાર્વતીના. તો હવે એમાં એવું કહેવાય છે કે પેલા પાર્વતી તો અત્યારથી અત્યારે આપણે નામ પ્રમાણે આપણે શંકર પાર્વતી કહીએ, પણ પેલા ઈ એક સતી હતા, દેવી સતીના નામથી ઓળખાતા, અને ઈ પ્રજાપતિ એટલે કે રાજા દક્ષના પુત્રી હતા.
હા હા. ઓકે.
હવે એવું કહેવાય છે પુરાણો અનુસાર કે અત્યારે આપણે ઘણી બધી શક્તિપીઠો છે. તમને ખબર છે શક્તિપીઠો શું?
શક્તિપીઠ, હા, આપણે એસએસ સમાજમાં આવતું દસમા ધોરણમાં.
હમ હવે ઈ આટલી બધી જે શક્તિપીઠો છે ને, ઈ માતા પાર્વતીના એક એક અંગ જ્યાં પડ્યું ને, ઈ જ્યાં અંગ પડ્યું, માનો કે એનું નાક પડ્યું, એનું મસ્તક પડ્યું, એની એક આંખ પડી, બીજી આંખ પડી, એક આ એમાં એવા એકાવન એના શરીરના અંગ પડ્યા.
હા હા.
દેવી ભાગવત અનુસાર, દેવી ગીતા અનુસાર અને દેવી પુરાણ અનુસાર, આ ત્રણેય અનુસાર કહેવાય છે કે શક્તિપીઠો અલગ અલગ છે. પણ પુરાણ અનુસાર જો આપણે જોઈએ તો એકાવન શક્તિપીઠો છે કે માં પાર્વતીના એકાવન ટુકડા જે દી થયા ને તે દિવસ અલગ અલગ જગ્યાએ જે ટુકડા પડ્યા, હા, ત્યાં એ શક્તિપીઠનું નિર્માણ થયું છે.
હમ. એકાવન જગ્યાએ પડ્યા છે.
હવે ટુકડા શું કામ કરવા પડ્યા એ Love Story તમને હું કહું છું.
ઓકે. હા હા.
હવે એવું કહેવાય છે કે દેવી સતીએ એટલે કે મા પાર્વતીએ એના પિતા એટલે કે રાજા દક્ષથી વિરુદ્ધ જઈને ભગવાન શંકર સાથે લગ્ન કર્યા અને એ રાજા દક્ષને ન ગમ્યું.
હા હા. ઓકે.
હવે એના પ્રતિશોધ માટે એટલે કે એના બદલા માટે જે રાજા દક્ષ છે એણે એક યજ્ઞનું આયોજન કર્યું, એક પૂજા વન ટાઈપ ઓફ કે એક મહાયજ્ઞનું આયોજન કર્યું.
હમ. ઓકે.
અને એ યજ્ઞમાં આખા સૃષ્ટિના તમામને બોલાવ્યા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સહિત તમામ દેવી દેવતાઓને ભગવાનોને બોલાવ્યા, પણ ખાલી એનો જમાઈ શંકર અને એની પુત્રી એ બંનેને ન બોલાવ્યા.
<laughs> પુત્રી ના આવ્યા.
એ ત્યારે ભગવાન શંકર તો નતા ગયા, પણ દેવી સતી એટલે કે મા પાર્વતી એને એમ થયું કે ભાઈ ઉપર વટ થઈને કે મારે જવું છે યજ્ઞમાં.
હમ હમ.
તો ઈ મહાયજ્ઞમાં ભગવાન શંકર ન આવ્યા અને માતા પાર્વતી ગયા. ત્યારે યજ્ઞ ચાલુ હતો ને મા પાર્વતીએ એના પિતાને પૂછ્યું, એટલે કે દેવી સતીએ એના પિતાને પૂછ્યું કે ભગવાન એટલે કે તમે તમારા જમાઈ શંકરને કેમ ન બોલાવ્યા? ત્યારે જે રાજા દક્ષ છે એ બહુ ભગવાન શંકર વિશે બોલ્યા, એ માત પાર્વતીથી સહન ન થયું અને અંતે ક્રોધે ભરાઈ અને એ જે યજ્ઞ હતો એની અંદર જ હોમાઈ ગયા અને ન્યાન્યા એ
હા હા. સતી થઈ ગયા. હા હા.
ન્યાન્યા બળીને ભસ્મ થઈ ગયા. અને જ્યારે ભગવાન શંકરને આ ખબર પડી ત્યારે એણે તાંડવ શરૂ કર્યું અને એ તાંડવ કરતા કરતા એ જ્યાં યજ્ઞ હતો ત્યાં પહોંચ્યા અને એ ક્રોધમાં ને ક્રોધમાં એણે જે રાજા હતા એનું મસ્તક કાપી નાખ્યું અને મા પાર્વતીને એ અગ્નિકુંડમાંથી ઉપાડ્યા અને તાંડવ કરતા કરતા આખી સૃષ્ટિમાં ફરે છે.
ઓહો.
ત્યારે ભગવાન વિષ્ણુને એમ થાય છે કે સૃષ્ટિનો પ્રલય આવવાનો છે, ત્યારે પોતાના સુદર્શન ચક્રથી મા પાર્વતીના શવને ટુકડાઓમાં વિભાજિત કરી દે છે અને જે જે ટુકડો જે જે જગ્યાએ પડ્યો એ એકાવન શક્તિપીઠના નામેથી ઓળખાય છે.
હા. શું વાત છે.
અને એ પછી પણ સ્ટોરી છે કે હિમાલયમાંથી માં પાર્વતી ઉત્પન્ન થયા છે, ખબર છે તમને? આ મા પાર્વતી દેવી સતી છે.
ના, એ નથી ખબર. હા હા
મા પાર્વતીના તો અઢળક નામ છે.
હા હા
એટલે બીજું જે નામે ઓળખાય છે મા પાર્વતી. પાર્વતી એટલે કે પર્વત, હિમાલયની પુત્રી છે પાર્વતી અત્યારે.
હા હા ઓકે.
અને એ સ્ટોરી એ રીતની છે કે હિમાલયનો રાજા હિમાવત ઈ અને એની પત્ની મેના. હવે એણે એવું કીધું કે મારે મા પાર્વતીને જ પોતાની દીકરી તરીકે જોતા છે. હવે એવું કહેવાય છે વિશાલ કે પહેલા તો એણે મા પાર્વતીને બહુ પ્રાર્થના કરી કે તમે મારે તમારી જેવી દીકરી જોતી છે, તમે જ મારી દીકરી સ્વરૂપે મારા ઘરમાં જન્મ લ્યો એમ.
હમ હમ ઓકે.
પણ મા માયના નહીં. પછી પેલા કહેવાય ને કે સંન્યાસ કરતા, તપસ્યા કરતા, તો એ રાજા હિમાવતે તપસ્યા કરી, એક મોટા વિશાળ અગ્નિકુંડ રચ્યો એણે.
હમ હમ
અને એ અગ્નિકુંડની અંદર આમ એક એક છેડા કરી અને સો દોરી બાંધી ઉપર ઉપર રાખીને, એક વર્ષે એક દોરી કાપવાની, અને નીચે અગ્નિ બળતી હતી.
ઓહો. હા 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 હા. ઓહો.
અને કીધું એણે રાજાએ અહીં મેં એની પત્નીને જ કીધું મેનાને કે તારે છે ને હર વર્ષે એક દોરી કાપી નાખવાની, જ્યારે સો વર્ષ પૂરા થાય એટલે એની તપસ્યા પૂરી થઈ જાય.
હા હા. હમ.
જો મા પાર્વતી એને એની ઘરે દીકરી સ્વરૂપે નહીં થઈને આવે તો એ અગ્નિમાં હોમાઈ જાય.
હોમાઈ જશે, હા.
તો એવું કરતા કરતા સો વર્ષ વીતી ગયા અને છેલ્લી જ્યારે દોરી તૂટે છે ત્યારે એ જે હિમાવત રાજા છે એ કુંડમાં જાય છે અને ત્યારે મા પાર્વતી એને પોતાના દીકરા તરીકે આમ ખોળામાં લઈને ઉપર આવે છે.
સો વર્ષ પૂરા થઈ ગયા. હા હા.
ત્યારે એ રાજા કહે છે કે અત્યારે તો તમે મને તમારા દીકરા તરીકે બચાવ્યો છે, પણ હવે મારે તને મારી દીકરી બનાવવું છે માં.
દીકરી બનાવી છે, હા.
અને એ પછી મા પાર્વતીનો જન્મ થાય છે એની દીકરી સ્વરૂપે, એટલે એ પર્વત ઉપરથી મા પાર્વતીનું નામ પડ્યું.
ઓકે. હા હા.
એટલે અત્યારે હવે એને શંકર પાર્વતી કહીએ છીએ.
બહુ લાંબી સ્ટોરી છે.
હા, એમ તો બહુ લાંબી સ્ટોરી છે, ઇન્ટરેસ્ટિંગ છે વધારે.
હા.
એટલે અને એ પછી એણે ભગવાન શંકર સાથે ફરીથી લગ્ન કર્યા, એટલે હવે આપણે એને શંકર પાર્વતી કહીએ છીએ.
ઓકે. આ બધું તે યાદ ક્યાંથી રાખ્યું?
અરે તમે મને કીધું કે કંઈક ઇન્ટરેસ્ટિંગ સંભળાવો, એટલે મેં કીધું સંભળાવી દઉં. કેવી લાગ્યું તમને?
બહુ સરસ છે સ્ટોરી, બહુ બહુ મસ્ત.
તમને ખબર હતી?
ખબર નહોતી મને. ઘણા લોકોને ન ખબર હોય, ઘણાને ખબર બી હોય.
એટલે તો કહું અમારી જનરેશન ના હશે ને એને નહીં ખબર હોય, ઓલ્ડ એજીસ હશે ને બધાને ખબર હશે કે હા, મેજોરિટી ખબર હશે.
હા. આપણા વિડીયો જોવા વાળાને બધાને ખબર હશે. હા.
કેજો બધા તમે બધા કોમેન્ટમાં કે તમને Love Story કેવી લાગી.
હા, અને કોને કોને ખબર હતી એ ખાસ કહેજો.
યસ,
અને <laughs> બહુ મસ્ત લાગી મને તો.
તમને રોજ આવું નવું નવું સંભળાવીશ પછી. રેડી?
તું જ્યારે જ્યારે આવે ને એ ઘરે ત્યારે એક સ્ટોરી તારે તૈયાર કરીને લાવવાની, બરોબર?
डन डन।
હા.
अभी पांच बज चुके हैं विशाल, तो चलिए अभी हमारे निकलने का समय हो गया है।
હમ પાંચ વાગી ગયા.
दादा को लेके हॉस्पिटल वापस यहीं आना है हमें, इसी एरिया में।
તે જોયું નથી ને, મને ફોન કરજે તું, હું આવીશ બતાવવા, દાદાને મળી લઉં.
મેં જોયું નથી તો વિશાલને આપણે કોલ કરશું. રેડી?
હા.
યસ, तो वापिस मिलेंगे कुछ ही मिनटों के बाद। <laughs> तो चलिए नई स्टोरी लेके, तो चलिए Bye bye.
નઈ સ્ટોરી લેકે. Bye bye.
તો દાદાને આપણે લઈ આવ્યા છીએ પાછા ઘરે. દાદા ચોકઠામાં રેડી થઈ ગયું?
હા હો બેન, રેડી થઈ ગયું. ચોકઠામાં તૂટી ગયું હતું ચોકઠું, માન બપોરે ખવાણું.
<laughs> અચાનક પડી ગયું હતું તો ચોકઠાના કટકા થઈ ગયા.
ચોકઠાના બે કટકા થઈ ગયા.
દાદા કોઈ કે નહીં, દાંત કાઢો તો.
એટલે કોણ કે
આમ દાંત કાઢો તો YouTube કોઈને ખબર નહીં હોય કે દાદાને નકલી દાંત છે.
એવી તો કઈ ખબર ન હોય.
<laughs> દાદાને ચોકઠું છે. દાદા કેટલા વર્ષ થયા?
ઓછામાં ઓછા આ બેન પાંત્રીસ વર્ષ તો થયા જ છે.
રીતિન જન્મ થયો એટલે.
આ રીધિને જન્મ કેટલા વર્ષ થયા રીધિને?
હા બસ એટલા વર્ષ થયા હશે.
હા, એટલા વર્ષ થયા ચોકઠું છે.
એટલે આજે મેં વિશાલને બધાને કીધું ને તો કે તારા દાદા નકલી દાંત છે. મેં કીધું તો મેં કીધું દાદાને ને બાને બેયને મેં કીધું છે.
ને આ નકલી છે, બે ને નકલી છે.
એટલે મેં કીધું આજ બપોરે દાદાને તૂટી ગયું એટલે ખાવામાં પ્રોબ્લેમ આવે, ભાત ને એવું જ ખાવું પડે, ખીચડી ને એવું.
હા હા
એટલે મેં કીધું દાદાને લઈ જવા જો હે. તો વિશાલ કે આવો એટલે કેજો કે હું આવી મળવા. પછી એને કાંઈક કામ આવી ગયું ત્યાં આવ્યા નહીં, ત્યાં હું દાદાને લઈને વી આવી ઘરે.
હા, ઘેરે હવે ના, હવે રેડી થઈ ગયો બેન.
હવે રેડી થઈ ગયું કે હજી વાગે છે? રેડી ને?
હા.
हार वालो। और यहाँ पे सारा काम धाम हमारा निपट गया है और वापस हम आ गए हैं किचन के अंदर और मम्मी एज यूजुअल अपने काम में लग गए हैं। મમ્મી કે કોઈ કરે ન કરે, મારે તો આવું જો હે ને.
આ બધા વાપરી ગયા.
પીટીઓ પડે છે, હું બને છે?
એમાં ખીચડી કરી, આ દાદાને ચોખ્ઠું તૂટી
તૂટી ગયું ને હજી જો ચોઈટું છે હજી હમણાં હરખું કરાવ્યું છે ને એટલે ઓલું ખાઈ નો હગે તો દૂધ ખીચડી ખાઈ લે ને તો સારું એમ હળવો ખોરાક અત્યારે.
તો હરખું કરાવીને આવ્યો ને. હા
અને આપણા માટે
હવે આ વિચારી છે જે ખાવું એ બધું બનાવી.
ઓકે નાખો શાક, પછી એવું લાગે તો કે બીજું કાંઈક બનાવી નાખીએ આપણે બધા માટે.
હા હા
તો આપણે શાક ભાખરી, દાદા ને બા દૂધ ખીચડી.
હા
સારું હાલો, મમ્મી રસોઈ કરે ત્યાં આપણે બધું કામ પતાવીએ.
હા તું થોડાક ઓલા ગાજરની શીરું કરી નાખ.
ઓલો અથાણું બધાને બહુ ભાવ્યું તો લાવે બનાવી દઈએ.
દાદા જો આ ક્યારના દાદા કે છે કે પાયલને કે થોડાક કરી નાખ. અને થોડાક જો આજે લાલ મરચા ગામમાં ગઈ હતી ને લાવીશ ને,
તો લાલ એક કામ કરું, લાલ મરચાં જ બનાવ, ગાજરનું રેવા દો.
ઈ લાલ મરચા ઓલા કરવા છે મેથિયા.
રાયતા મેથિયા.
હા તે જો સુધારી દે ત્યાં ગોળ વઘાર નાખું.
ઓકે તો એમ કરીએ હાલો.
હા તે થોડાક એવા કરી નાખી, ચાર પાંચ સુધાર તાજે તાજા.
ઓકે हाँ, तो चलिए अभी वीडियो का हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो।
સબસ્ક્રાઈબ કરો અને સાથે
ત્રેવીસ હજાર જેવા તો થવા આવ્યા છે, જલ્દીથી પચીસ હજાર પૂરા કરી દઈએ.
પચીસ હજાર પાયલ બેન ને પૂરા કરી દો.
તો જેને જેને હજી સબસ્ક્રાઇબ નથી કર્યું ચેનલને, જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.